અરે પ્લાન્ટમાં જાય છે, કઈ રીતે જાય છે, કેવી રીતે જાય છે, તો તમે નકશો આપો તો અમે શોધીએ. તો કે સારું, હું નકશો લેવા જાઉં છું એમ કરી અને ત્યાં તાપણું કરેલું હતું, ત્યાં જઈને બેસી ગયા આરામથી તાપણું કરવા. અરે તું ત્યાં તાપણું કરવા માટે બેસવા આવ્યો હતો કે તારા બાપનું હરાણું કરવા આવ્યો હતો? અરે અમારું બાળક ગયું છે, અમારી વેદના જુઓ. પોલીસ ખડે પૈ ગઈ છે, ફાયર બ્રિગેડ ખડે પૈ ગઈ છે, મારા સમાજના દીકરાઓ ખડે પઈ ગયા છે, કોઈએ મોઢામાં અન્ન નથી લીધું અને બાળકની શોધખોળ માટે એની લાલચે જિજ્ઞાસા કે હમણાં મળશે, હમણાં મળશે, હમણાં મળશે, આવી લાલચે કરે છે. અને હજી 10 વાગ્યાનો એ નકશો લેવા ગયો છે, હજી સુધી રાંદેર ઝોનના કોઈ અધિકારીઓ હજી ડોકાણા પણ નથી. અરે શરમ ઘટના કહેવાય. આના કરતાં આવા જેવા જવાબદાર અધિકારી હોય એને તાત્કાલિક ધોરણે ભારતીય જનતા પાર્ટીએ સસ્પેન્ડ કરવા જોઈએ અને જે જે આખા સુરતની અંદર જ્યાં પણ ગટરના ઢાંકણા ખુલ્લા હોય ને એ તાત્કાલિક ધોરણે બંધ કરે.
ગઈકાલે 5:45 કોલ આવ્યો હતો કે એક બાળક અમરોલી વરિયાવ ખાતે ગટરમાં ડૂબી ગયો છે. સાંજે મને કોલ આવતા તમામ ટીમને, મારી સુરત મહાનગરપાલિકાની પદાધિકારી ટીમ, ડ્રેનેજના ચેરમેન, સુરત મહાનગરપાલિકાની ફાયરની ટીમ, હાઇડ્રોલિકની ટીમ અને ડ્રેનેજની ટીમ, તમામ અધિકારીઓને સૂચના આપી તાત્કાલિક આ બાળક મળી જાય એ માટે પ્રયત્ન કરવામાં આવ્યા. પણ મોડી રાત સુધી 5 વાગ્યા સુધી હું ને ચેરમેનશ્રી, મારો કાર્યક્રમ મુખ્યમંત્રી સાથે સુરતના વિકાસની માટે મિટિંગ હતી, કાર્યક્રમ હું કેન્સલ કરીને આજે એનડીઆરએફની ટીમને સવારે ચેરમેનશ્રી અને કલેક્ટરશ્રી સાથે અમે એનડીઆરએફ ટીમને પણ બોલાવી, કારણ કે 23 કલાક પછી આપને આ બાળક મળ્યો છે. ઘટના ખૂબ જ દુઃખદ છે. પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું. ગઈકાલે જ મેં અને ચેરમેનશ્રી એક કમિશનર પણ સુરત આ ઘટના પહેલાં મિટિંગ એમને દિલ્હી હતી, અમે સૂચના આપી દીધી છે. આમાં કોઈ પણ કસૂર હશે અધિકારીએ તો તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. આવી ઘટના બીજી વાર નહીં બને તે માટે કડક સૂચના પણ આપવામાં આવી છે.
મેયર સાહેબ, આ એક આપનો વીડિયો વાયરલ થયો છે કે ઘટના આવી બનીને આપ ક્રિકેટ રમતા હતા, શું?
એ એક વીક પહેલાંનો આ વીડિયો છે અને ગઈકાલે જ તમામ મહાનગરપાલિકાની મેચ ગાંધીનગરમાં હતી અને અમારી મિટિંગ પણ હતી, પણ હું ટીમમાં કોઈ જગ્યાએ રહ્યો નથી, મને રમતા એટલું બધું નથી આવડતું, પણ અહીંયા પ્રેક્ટિસ એક વીક પહેલાં ચાલતી હતી ત્યારે હું બધાને ઉત્સાહ વધારવા ગયો હતો.
આ સમગ્ર ઘટના આવી બનતી હોય ત્યારે માત્ર ને માત્ર તપાસની વાતો થાય છે, કોઈને સજા થઈ હોય એવું ધ્યાનમાં નથી આવતું. આ ઘટનામાં એવું થશે?
અમે આગળ પણ એક એક્સિડન્ટ બીઆરટીએસના થયા હતા, ત્યારે પણ અધિકારી પર અને એજન્સી પર કડક પગલાં લીધા હતા. એના હિસાબે ઘણું એનું રિઝલ્ટ સારું મળ્યું છે. આવનાર 2 દિવસમાં આપને કડક પગલાં જે સુરત મહાનગર ભરવા જઈ રહી છે એ આપને જાણ થશે.
ગટરના ઢાંકણું ખુલ્લું હતું એટલા માટે હાદસો થયો છે.
ગટરનું ઢાંકણું બંધ હતું. અધિકારી પાસે જે મેં જાણ અત્યારે માહિતી માંગી, પણ કોઈ બસ એમાં વ્યવસ્થિત એનું વ્હીલ ત્રાંસુ, વ્હીલ વધારે પ્રેશર હિસાબે એ ઢાંકણું ત્રાંસુ થઈ ગયું હતું.
દાખલ કરો ભાઈ, દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો.
દાખલ કરો ભાઈ, દાખલ કરો, દાખલ કરો, દાખલ કરો.